મારી દીકરી આ સગુણા તમારે ત્યાં વરાવી છે. જોજો, મારી દીકરીને કોઈ મેળા કેળા ના બોલશો.
અરે અજમલ વેવાય, તમે દીકરી સગુણાની ચિંતા મેલી દો. જેમ તમે તમારી દીકરીને સાચવીને એવી રીતે આ પઢિયાર રાજા પણ સાચવશે. હા અજમલ વેવાય, આ લગ્નના કામમાં ને કામમાં આજ હું તમને એક સવાલ પૂછવાનું ભૂલી ગયો. આજ હું તમને જે સવાલ કરું એનો તમે મને જવાબ તો દેશો ને અજમલ વેવાય?
અરે યાર વ્યવહાર, આજ આપણે વ્યવહાર વટુ બન્યા છે. એક સવાલનો જવાબ નહીં, આજ બે સવાલના પણ જવાબ પૂછશો ને તો એના જવાબ આપીશ.
હા અજમલ વેવાય, તમારે લાસા, લક્ષ્મી અને સગુણા આવી ત્રણ દીકરી હતી એ વાતની તો મને ખબર હતી, પણ આ રાજગાદીનો ચલાવનાર રાજકુંવર કેટલા?
અરે યાર વ્યવહાર, અરે લાસા, લક્ષ્મી, સગુણા આવી ત્રણ દીકરીઓ છે, કુંવર પણ એક પણ નથી.
અરે રાજન, શું વાત કરો છો? અરે રાજન, ધિક્કાર છે તને અને આ તારા તુરા કુળને કે તારા ગયા પછી આ રાજગાદીનો ચલાવનાર કોઈ રાજકુંવર નથી. અરે રાજન, આ પટિયા છું કે કાન ખોલીને સાંભળ. ગઢના પાદર પટિયાર ભૂલા રે
પોકરણ ગઢના પાદર પટિયાર ભૂલા રે પડ્યા.
વાણા વાણી આના ભેર રાજા,
હા,
પોકરણ ગઢના પાદર પટિયાર ભૂલા રે
નહીં તેરા વાંજિયા નરેવા. પોકરણ ગઢના પાદર પટિયાર ભૂલા રે પડ્યા.
કોના રે રૂપાના રાજન પારણા રે,
સોના રે રૂપાના તમારે પારણા રે,
નથી તારે પારણીએ પોટનાર રાજા, કોના રે રૂપાના રાજન પારણા રે,
નહીં તારે પારણે મોઢના. સોના રે રૂપાના તમારે પારણા રે,
સાચી રે નણંદ કે રાણી રે,
લીલા રે જુવી રે તમારે રાણીઓ રે,
કહીએ ઘોડા ના ઉડનાર રાજા, સાચી રે નણંદ કે રાણી રે,
કહીએ ને ઘોડા ના ફૂટના. લીલા રે જુવી રે
અરે રાજન, આ પઢિયાર શું કે કાન ખોલીને સાંભળ. મેલામાં મેલો રે કનું કરો રે,
મેલામાં મેલો રે નુગરો રે,
મેલો મેલો વાંજીયો અવતાર, મેલામાં મેલો રે કનું કરો રે.
એ કુતેલો વાંચીયો આવતા, મેલામાં મેલો રે નુગરો રે.
અરે રાજન, આ પઢિયારને તમે અજાણ્યામાં છેતર્યો છે. અરે વેવાય, આના પરિણામ બહુ સારા નહીં આવે.
અરે પઢિયાર વેવાય, જે થવાનું હતું થઈ ચૂક્યું છે. હવે તો આપણે વિવાહ ઓટું બન્યા છે. ચાલો સાથે બેઠી ભોજનની તૈયારી કરવી.
અરે રાજન, શું વાત કરો છો? વાંજિયાના ઘરના આ પઢિયારને પાણી પણ અઘરા છે. અરે રાજન, આજ પછી તારા પોકરણગઢની અંદર પુત્રના પારણા બંધાય કે ન બંધાય, મારા પિંગલગઢની અંદર જો કોઈએ પગ મૂક્યો છે તો આ શમશેરથી ધરતી મસ્તક એના જુદા થશે.
અરે પઢિયાર વેવાય, મિયાનમાં તલવાર રાખીને વાત કરો. અમે એક ક્ષત્રિય સેવી, એક રજપૂત સેવી હો. કારણ કે આ તમારા પિંગલગઢની માલપા દીકરી દઈ બેઠો ને એટલા માટે લાચાર છું. તલવાર બાજી તો અંતરે અમને ખેંચતા આવડે છે પઢિયાર વેવાય. આ પઢિયાર હજે કહું છું કે ચાલો સાથે બેઠી ભોજનની તૈયારી કરવી.
એક લેવાય, આ ભર્યા માંડવાની અંદર તમે તમારી તલવારને મિયાન બહાર કાઢી આ પઢિયારના અપમાન કર્યા છે. અરે રાજન, આના પરિણામ તમારી સગુણા પિંગલગઢમાં આવીને ભોગવશે.
અરે પઢિયાર વેવાય, જાતા જાતા મારા પણ બે વેણ સાંભળતા જાજો. જ્યાં સુધી મારા પોકરણગઢની માલપા પુત્રનો પારણો બંધાય કે પછી ન બંધાય, મારા માટે પિંગલગઢનું પાણી અખરાજ છે. આ સતી, આ તમારા કેવા પ્રતાપે દીકરી સગુણા.